જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો હું આજે તમને મારું આ ગામ બતાવી રહ્યો છું. આ છે ને મારું નાનકડું ગામડું અને અત્યારે વરસાદના માહોલમાં બહુ સુંદર દેખાઈ રહ્યું છે. અને આ છે મારું ઘર, નીચે ગાયો બાંધેલી છે. આગળ એક નાનું ગામ છે અમારું. અત્યારે બાજુ ગામની ડુંગર છે અને એની વચ્ચે અમારું નાનું અમથું ગામ છે. જો કેટલું સરસ લાગી રહ્યું છે. જો તમને પણ આવા મોસમ અને આવું નેચર ગમતું હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા ઘરની એકદમ નજીક આ નાનો અમથો એક ડુંગર આવેલો છે, એની આગળ પણ એક મોટો ડુંગર છે. આ મોડાનું ઝાડ છે અહીંયા અને અહીંયા નવા મકાનનું કામ ચાલી રહ્યું છે. વરસાદની મજા લેતા લેતા આ ભેંસ પણ ચારો ખાઈ રહી છે. આ તાડ છે અમારા બે અને આ અમારા ખેતરો છે. અત્યારે વરસાદ બંધ રહેવાનું નામ નહીં લેતો એટલા માટે કશું જ ખેતરોમાં વાવ્યું નહીં, અહીંયા ખાલી ડાંગર કરેલી છે. મારા કાકાનું ઘર છે આ. વરસાદ બંધ રહેવાનું નામ નહીં લેતો અને ધીમે ધીમે ડુંગરના વરસાદનું પાણી પણ વધી રહ્યું છે. તમે જોઈ શકો છો. અહીં એક નાળું બનાવેલું છે પણ એનાથી ઉપર થઈને પાણી પસાર થઈ રહ્યું છે. ધીમે ધીમે પાણી વધી રહ્યું છે. અને મારા ઘરની આજુબાજુ ઘણા બધા મવડાના ઝાડ છે અહીંયા, તમે જોઈ શકો છો ચારેય બાજુ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.